સુરત શહેરની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિકસિત ભારતના મુદ્દા ઉપર યુથ પાર્લામેન્ટ વર્ષ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 9મી માર્ચ સુધી તમામ રજીસ્ટ્રેશન કરવામાં આવી શકશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ભારત સરકાર દ્વારા આયોજિત mybharat.gov.inના પોર્ટલ પર એક મિનિટનો વિકસિત ભારત 2047ના સંદર્ભમાં એક મિનિટનો વિડીયો કરવાની જે સ્પર્ધા જે છે, એની અંદર અમે 10,000 વિદ્યાર્થીઓને જોડવા જઈ રહ્યા છે 100 કોલેજો દ્વારા અને ત્યાર પછી એનું એનાલિસિસ કરીને એની અંદરથી પસંદ થાય એ ગુજરાત સરકારની વિધાનસભામાં, તેમાંથી પસંદ થાય તો ભારત સરકારની લોકસભાની અંદર અલગ અલગ સંખ્યાની અંદર તેઓ પ્રતિનિધિત્વ કરશે, કે જેથી વિકસિત ભારત 2047ના પોતાના વિચારો આ યુવાનો એ પોતાના વિધાનસભામાં અને લોકસભામાં પણ રજૂ કરી શકે. અત્યારે હાલની અંદર અમારી કુલ 250 જેટલી કોલેજો છે, પણ તેમાંથી 100 કોલેજો અત્યારે હાલની અંદર અમે કનેક્ટ કરી ચૂક્યા છે, જેના 10,000 વિદ્યાર્થીઓ આ પ્રકારની સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. સાથે સાથે આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના 60 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે તેના સંદર્ભની અંદર આપણું પ્રતિષ્ઠિત ડીબીઆઈએમ, ડિપાર્ટમેન્ટ ઇન્ડસ્ટ્રીયલ મેનેજમેન્ટ ખાતે પણ ટેકનોલોજીના સંદર્ભની અંદર એક દિવસીય આંતરરાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 100 કરતાં વધારે સંશોધકો ભાગ લઈ રહ્યા છે અને તમામ ટેકનોલોજીના સંદર્ભની અંદર અને એનું ભવિષ્યના સંદર્ભની અંદર જે આયોજન કરવામાં અનેક વક્તાઓ પણ ભાગ લઈ રહ્યા છે.